જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જ છો મિત્રો. અટાણે જાકર વહી ગઈ, બાકી હે ને હમી હાઈનમાં આવી ગઈ હતી કામ મમ્મી?
હા, હમી હાઈની આવી ગઈ હતી જાકર.
જાકર છે
ઢાંગણી. જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જ હશો. વાહિંદાના થઈ ગયું મોડું મારે. અટાણે વાહિંદા હાલે કંઈક 8 જેવો ટાઈમ થયો, 8:30 જેવો હવે.
હા, અટાણે છે જાકર ગઈ.
બહુ આવી જાકર.
ગોપી. વાહ જી જો રે.
હાલો, તાર પપ્પા પપ તૈયાર કર્યો લાગે, એને કઈ હજી જાકર નો અટાણે દવા સાટતી.
બોલી નાખો પપ્પા.
જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો ને? જાકર તો મિત્રો એટલી બધી આવી પડી ને આજ. તે અટાણે વાગ્યા કેટલા ખબર? 9:45 જેવો ટાઈમ થઈ ગયો હે. હજી જાકર ગઈ નથી. હજી જો આમ થોડીક આગી ગઈ, નકર તો આમ 20 ફૂટ કે હુજતું નતું, એવી જાકર, એવી જોરદાર. ને આપણે દવા કાલની અધૂરી છે ને મિત્રો, મારવાની છે. કાલે આપણે ત્રણ ચાર પંપ સાઈટા ને જાકરની વાટ જોઈને બેઠો, જાકર જાય ને. હવે કંઈક આમ આગી ગઈ, તો હજી અડધી કલાક, કલાક તો હજી સટા હે નહીં. પાણી ભર્યું ને માથે દવા નાખી એટલે હેઠી પડી ગઈ. અને લાઇટે હે નહીં મિત્રો, પાણી ભરવું પણ લાઇટ આજ વહી ગઈ વહેલી, કંઈક ફોટ થઈ ગઈ જાકરની. અને તડકો પડી જાય જોરદાર. ગોપલી, તડકો પડી જાય ને ગોપલે જ.
ગોપી.
અને જાકર ધાણાના ફૂલ બહાર આવી ગઈ મિત્રો. અને જે આપણે મિત્રો ભૂકો નાખીને ઉકળો પલાળ્યો હતો ને, જલા એમાં ફાટી ગઈ, તૈડ પડી ગઈ ને ઉપર જલ. અહીંયા તૈડ
આ પડી ગઈ.
ત્યાં પડી ગઈ, પછી ઉપર પડી ગઈ આમ તૈડ. હું ખબર હેઠો ભૂકો આમ થયો હોય ને, હેઠો બેઠો હોય, તૈડ પડી ગઈ. ત્યાંથી એમને એમ છે કે અહીં લગન તૈડ પડી, પછી આમાં ઝીણી ઝીણી તૈડ પડી, પછી એક અહીંયા પડી જોરી. અહીંયા કેટલો ફાટો થઈ ગયો આમ ફાટ થઈ ગઈ, ફાટ.
આ થર પૂરો થઈ જાય ને સાણનો મિત્રો, વાં સુધી આ ભૂકો નાખ્યો હતો ને, એટલે આમાં પાછી ધૂળ નાખી દેવી આપણે. બેઠો ભૂકો નાખ્યો હતો ને, ઘણો નાખ્યો હતો ભૂકો જ. અડધી અડધી ફૂટ જેવો પડી જાય. પછી આમાં પાછું સાણ નાખીને આની માથે ધૂળ નાખી દેવી. ચાલો મિત્રો, મળીએ હાલો પાછા આગળ આગળ. હવે આ 10-11 પગનો રાવણ કરવાનો અને એક એક ડબલું ભરીને નાખતું જવાનું. ઈર છેતા નહીં, પણ ઝીણા મોટી હોય ને મરી જાય. આ છે આપણે પોટાશ. તો આને સેવને ઓગારવી પડીએ ને એને. સેવ જલે કાઠ ઉમરે જા. ડોલ તો આપણે વહી.
મિત્રો, હવારની લાઈટ હે નહીં અને હું આવ્યો પાણી ભરવા, કારણ કે હે ને પપ્પા હે ને દવા છાંટે હે. જોઈ રહ્યા. અને આ હે માલદેનાના ધાણા. હું આવ્યો પાણી ભરવા, કેની ભરી લીધું. હાલો હવે આપણે જાય.